નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે અંબાલાલની ભયાનક આગાહીથી મિત્રો લોકોમાં પણ વધી રહ્યો છે ડર. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસોમાં દિવસોની અંદર કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે. જ્યાં મિત્રો, વાત કરી રહ્યા છીએ, અંબાલાલ પટેલનું કહેવું છે કે સત્તર ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થશે, તો સોળથી ચોવીસ ડિસેમ્બર વચ્ચે અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય થવાના કારણે કમોસમી વરસાદ પડે તેવી શક્યતાઓ હાલમાં વધી રહી છે. જ્યાં મિત્રો, હવામાન શાસ્ત્રીએ પવનની સાથે વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરી છે. તો મિત્રો, ઠંડીનો ચમકારો વધારે રહેશે તો તેવી સ્થિતિમાં કરા પડે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે અંબાલાલ પટેલે હવે જે આગાહી કરી છે તે આગાહીને જોતા લાગી રહ્યું છે કે ખેડૂતોએ ફરી એકવાર માઠા સમાચાર ખેડૂતો માટે આવી રહ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતના હીરા કલાકારો અને રત્ન કલાકારો માટે માઠા સમાચાર. જી હા મિત્રો, દિવાળી પછી ગુજરાતમાં બે હજાર હીરાના કારખાના ખુલ્યા જ નથી. તો મિત્રો, હવે લાખો જે રત્ન કલાકારો છે તેમને ઘર તરફ પલાયન શરૂ કરી દીધું છે. જી હા મિત્રો, દિવાળીના વેકેશન પછી ગુજરાતના લગભગ બે હજાર જેટલા હીરાના જે કારખાનાઓ છે તે ખુલ્યા જ નથી. તેમાં ગુજરાત સુરતના એક હજાર કારખાનાઓ અને સૌરાષ્ટ્રના એક હજાર કારખાનાઓનો સમાવેશ થાય છે થાય છે એટલે કે મિત્રો, વાત કરવામાં આવે તો આ વિગત ડાયમંડ યુનિયન ગુજરાતના પ્રમુખ રમેશભાઈ જીલરિયાએ આપી હતી. તો મિત્રો, જીલરિયાએ કહ્યું હતું કે રાજકોટ, અમરેલી, અમદાવાદ, બોટાદ, સુરતમાં દિવાળી વેકેશન પછી ઘણા કારખાનાઓ ખુલ્યા નથી અને જે ખુલ્યા નથી તેમાં પણ પચાસથી સાઠ ટકા રત્ન કલાકારો ખુલ્યા છે, તેમાં પણ પચાસથી સાઠ ટકા રત્ન કલાકારોને કામ મળી રહ્યું છે. તો મિત્રો, આગામી દિવસોમાં બે લાખ રત્ન કલાકારોની નોકરી ગુમાવશે એમ જીલેરિયાએ કહ્યું છે. એટલે કે મિત્રો, હવે જે રત્ન કલાકારો છે તેમના માટે મિત્રો મોટા સમાચાર અને માઠા સમાચાર પણ કહી શકાય છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ડિસેમ્બર મહિનામાં આ કામ આ પાંચ કામકાજ આજે જ પતાવી લો. જી હા મિત્રો, ડિસેમ્બર પહેલાં રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવાનું રહેશે મિત્રો. એટલે કે એકત્રીસ ડિસેમ્બર પહેલાં તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી લેજો, જેને લઈને મિત્રો સરકાર દ્વારા ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે. જ્યાં મિત્રો, ચૌદ ડિસેમ્બર પહેલાં મફતમાં આધાર કાર્ડ સુધારી લેવું. ત્યારે મિત્રો, જૂના ગેસ ધારકોને ઈ કેવાયસી બાકી હોય અને સબસિડી ના મળતી હોય તો કામ પૂરું કરી લેવાનું રહેશે. જ્યારે મિત્રો, હવે અન્યની વાત કરવામાં આવે તો પેન્શન ધારકો જીવન પ્રમાણપત્ર એકત્રીસ પહેલાં મેળવી લો, ત્યારે જેમાં પેન્શન મેળવવા માગતા હોય તેવા લોકો માટેના સમાચાર છે. તો મિત્રો, વાત કરવામાં આવે બે હજારનો ઓગણીસમો હપ્તો મેળવવા ફાર્મર રજિસ્ટ્રી વહેલી તકે પતાવી દે, જેથી મિત્રો બે હજારનો જે હપ્તો છે તે તમને વહેલા તે પહેલાંના ધોરણે મળી રહે. જી હા મિત્રો.
આજે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, જો તમારી બાજુમાં પણ આ કાર્ડ છે તો તમને મળશે પચીસ લાખ રૂપિયા. જ્યાં મિત્રો, આયુષ્માન વયવંદના કાર્ડ માટે નોંધણી ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ થયાના બે મહિનાથી પણ ઓછા સમયમાં પચીસ લાખના પ્રભાવશાળી સીમાચિહ્ન સુધી પહોંચી ગઈ છે. જ્યાં મિત્રો, જે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. તો મિત્રો, આયુષ્માન વયવંદના કાર્ડની શરૂઆત ત્યારથી અત્યાર સુધીમાં ચાલીસ કરોડથી વધુની કિંમતની સારવારનો લાભ લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના બાવીસ હજારથી વધુ વરિષ્ઠ નાગરિકોને આનો લાભ થયો છે. એટલે કે મિત્રો, આ કાર્ડમાં તમને પચીસ લાખ રૂપિયા સુધીના લાભ મળી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, યુવાનોને મળશે રૂપિયા પંદર હજાર. જી હા મિત્રો, વાત કરવામાં આવે મોટા સમાચારની તો મિત્રો, નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી છે. તેનાથી મિત્રો બસો ને દસ લાખ યુવાનોને ફાયદો થશે. તો મિત્રો, નાણામંત્રીએ કહ્યું છે કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનારા યુવાનોને સરકાર ઈપીએફઓ દ્વારા રૂપિયા પંદર હજાર આપશે. તો મિત્રો, એટલે કે એક લાખ રૂપિયાથી ઓછા પગારની વહેલી નોકરી લાગવા પર સરકાર ત્રણ તબક્કામાં પંદર હજાર રૂપિયા આપશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, સ્માર્ટ મીટરને લઈને ભૂપેન્દ્રભાઈ પટેલે આપ્યો મોટો જવાબ. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો નવા અને સોલરવાળા ઘરોમાં સ્માર્ટ મીટર ફરજિયાત છે. તો મિત્રો, ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરની પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ ફરજિયાત કરી દેવાય છે. તો મિત્રો, ઉપરાંત મીટરની નવી અરજી અને સોલાર પેનલ લગાવનારાને ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે. તો મિત્રો, અત્યાર સુધીમાં વીજ કંપનીએ અડતાલીસ હજારથી વધુ સ્માર્ટ મીટરો ફિટ કરી દીધા છે. જેને જેમને ત્યાં સ્માર્ટ મીટર લાગશે તેમને મહિનાના અંતમાં બિલ ભરવાનું રહેશે, તેવું પણ તેમણે જણાવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, તુવેર સોયાબીનના ભાવમાં ભૂક્કા બોલાવતી તેજી. જે હા મિત્રો, તુવેરના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસના રાજકોટ માર્કેટ યાર્ડમાં તુવેરના બજાર ભાવ રૂપિયા પંદરસો પંચોતેરથી રૂપિયા બાવીસો ને બે સુધીના બોલાયા હતા. જ્યારે મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડમાં તુવેરના ભાવ રૂપિયા પંદરસોથી અઢારસો ને બ્યાસી સુધીના બોલાયા હતા. તો મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તુવેરના ભાવ રૂપિયા પાંચસોથી પંદરસો ને એકત્રીસ સુધીના બોલાયા હતા. એટલે કે મિત્રો, તુવેરના ભાવમાં ભૂક્કા બોલાવતી તેજી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, સ્કૂટી ખરીદવા રૂપિયા પોસઠ હજારની ભેટ. જી હા મિત્રો, સોશિયલ મીડિયા પર અવારનવાર કેટલાક મેસેજ વિડીયો વાયરલ થતા હોય છે, જેમાંથી મિત્રો કેટલાક જે મેસેજ છે તે ભ્રામક હોય છે. તેવા મિત્રો તેમાંથી એક હાલમાં જ મિત્રો એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કેન્દ્ર સરકારની ફ્રી સ્કૂટી સ્કીમ હેઠળ છોકરીઓ સ્કૂટી ખરીદવા રૂપિયા પાંસઠ હજાર આપી રહ્યાનો દાવો કરવામાં આવ્યો હતો. જો કે મિત્રો, આ દાવો ખોટો છે અને મિત્રો, પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબીએ યુટ્યુબ ચેનલ સરકારી સૂચનાના વિડીયોને ભ્રામક ગણાવ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળ્યા છે.